રાજકોટમાં એસઆઈટીની તપાસમાં થઈ શકે છે ચોંકાવનારા ખુલાસા. માહિતી પ્રમાણે એમડી સાગઠિયાએ પૂછપરછ દરમિયાન એસઆઈટી સમક્ષ કબૂલાત કરી કે ભાજપના પદાધિકારીના કહેવાથી દબાણ હટાવ કામગીરી રોકી હતી, જેમાં ભાજપના એક નહીં પરંતુ ત્રણથી વધુ પદાધિકારીઓ છે. જો કે ભાજપના કયા પદાધિકારી તે અંગે તપાસ ટીમે હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. તો રાજકોટ અગ્નિકાંડ કે જેમાં આરોપી અધિકારીઓ હાલ રિમાન્ડ પર છે અને તેમાં જ મોટા ખુલાસા થઈ રહ્યા છે. પદાધિકારીઓના નામ સામે આવી શકે છે. જો કે એસઆઈટીએ હજુ સુધી સત્તાવાર આ નામોની જાહેરાત નથી કરી. ભાજપના પદાધિકારીના કહેવાથી ડિમોલિશન રોક્યું હોવાનો ખુલાસો થયો છે. તો ભાજપના ત્રણથી વધુ પદાધિકારીઓના નામ ખુલ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે.